વડોદરા 24 ફોર અવર્સ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર સ્થાયી સમિતિની બેઠકમાં વીજ કાપોને મંજૂરી વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક અંડેરાવ માર્કેટ મુખ્ય કચેરી ખાતે મળી હતી જેમાં વિવિધ વિભાગમાં વીજ કામોને મંજૂર કરવામાં આવ્યા બે સભાની મંજૂરી માટે મોકલવામાં આવ્યા હતા અને બેકામો મુલતવી કરવામાં આવ્યા જ્યારે એક કામને રિટેન્ડર કરવામાં આવ્યું ને મળેલા બેઠકમાં વિવિધ શાખા જેવી કે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા ટુરિસ્ટ શાખા ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા

જે ખટંબા કેટલ શેડ બનાવવાનું કામ છે એને મુલતવી રાખવામાં આવ્યું કારણ કે કામની કોસ્ટ ઘણી વધારે હતી જેથી કરીને ઓછા ખર્ચે વધુ ગાયો રાખી શકાય એવા કેટલ શેડ બનાવવા માટે રીટેન્ડરિંગનો નિર્ણય લેવામાં આવ્યો છે શેરખી ખાતે સો એમ એલડીનું એસટીપી જેમાં પચાસ ટકા વુડાનું કન્ટ્રીબ્યુશન પચાસ ટકા વડોદરા કોર્પોરેશનનું કન્ટ્રીબ્યુશનથી આ કામને એકસો ને ઓગણ એંસી કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે પીએમ ઇ ઈ બસ માટેના જે ચાર્જિંગ સ્ટેશન અને સ્વિચયાર્ડ છે એને લગતી ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી અને ઓન ડેમની કામગીરી બે વર્ષ માટે મંજૂર કરવામાં આવ્યું છે એમાં બે ફેરફાર સૂચવવામાં આવ્યા છે કે અત્યારે ગોત્રી શાહજીગંજ નિઝામપુરા ખાતે ચાર્જિંગ સ્ટેશન બનાવ્યા છે એની સાથે સાથે પૂર્વ ઝોન અને દક્ષિણ ઝોનમાં પણ યોગ્ય જગ્યાએ આવા ચાર્જિંગ સ્ટેશન બને જેથી કરીને બસોના ટ્રાવેલિંગ અને ચાર્જિંગનો વ્યય થતો અટકે વડોદરા શહેરમાં બનેલા નવીન ગાર્ડન અને નવીન પાર્ટી પ્લોટ અને જૂના ગાર્ડન અને જૂના પાર્ટી પ્લોટમાં લાઇટિંગમાં જરૂરી ફેરફાર કરવા માટે પાંચ કરોડની મર્યાદામાં કામને મંજૂરી આપવામાં આવી છે સેવાસી ગામ ટીપી એક ખાનપુર સેવાસી ટીપી એક વિસ્તારમાં ઊંચી ટાંકી અને ભૂગર્ભ સંપ તથા ડિલિવરી નેટવર્ક અને પાંચ વર્ષના ઓઈન માટે આરસી પટેલ કંપનીને વીસ પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે આ કામ મંજૂર કરવામાં આવ્યું છે એટલે સેવાસી ગામમાં ઊંચી ટાંકી અને ભૂગર્ભ સંપ તથા ફીડર લાઇન અને પંપિંગ મશીનરી વગેરે લાગશે વડોદરા શહેરના મધ્યમાં આવેલી લાલકોટ બિલ્ડિંગના પરિસર મ્યુઝિયમ તરીકે વિકસાવવા જીટકો કંપનીના એની કન્સલ્ટન્સીનું કામ આપવાનું સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર સોળ વોર્ડ નંબર અઢારમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા નવીન પાણી નળીકા નાખવાની ઇજારાની મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે વોર્ડ નંબર અઢારમાં પાણી નળીકા નિભાવણીનો ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે હરિનગર ટાંકી અને જુબાનપુરા ટાંકી ખાતેના વૈન્ડમના કામને મંજૂરી આપવામાં આવી છે જે વોટર કુલર અને આરો સિસ્ટમ લગાડવાના કામ છે સભાશસ્ત્રીઓના કોટામાંથી જે લગાડવામાં આવે છે એમાં નેમ પ્લેટ ઇજા પોતાના ખર્ચે લગાડવાની રહેશે એસઆરએફસી વરસાદી ઢાંકળાના જે કામ હતું એને મુલતવી રાખવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકાને સ્વર્ણિમ જયંતિ અંતર્ગત વડોદરાની આગવી ઓળખ માટે સાહીઠ કરોડની ગ્રાન્ટ મળી છે એની સામે લગભગ બોતેર કરોડના કામ મૂકવામાં આવ્યા છે એમાં ત્રણ કામ સ્થાયી સમિતિએ નવા સૂચવ્યા છે જેમાં નવનાથ મંદિરના ગેટ બનાવવાનું કામ સૂચવ્યું છે પારેશ્વરથી ગોત્રી ગાર્ડન સુધી કેબલ બ્રિજ બનાવવાનું કામ સૂચવ્યું છે કમાડી બાગ અને કામનાથને જોડતો ફૂટ બ્રિજ બનાવવાનું કામ સોંપવામાં એડ કરવામાં આવ્યું છે એ સિવાય લાલકોટ ઇમારતનું નવીનીકરણ કમાટી બાગ પક્ષીઘર ક્લોઝરથી ટાઈગર એન્દ્રોઝર થવાલા જૂના બ્રિજને આઇકોનિક સ્ટ્રક્ચર સાથે બનાવવાનું કામ એડ કર્યું છે પ્લાનેટોરિયમને નવીનીકરણનું કામ એડ કર્યું છે ગાંધીનગર ગૃહ નવીન બનાવવાનું કામ એડ કર્યું છે ગોત્રી તળાવ ખાતે યુગ સેન્ટ્રલ લાઇબ્રેરી બનાવવાના કામને વડોદરાની આગવી ઓળખના કામમાં સમાવેશ કર્યો છે હરણી સ્કલ્પચર પાર્ક ખાતે યોગ સેન્ટર તથા લાઇબ્રેરી બનાવવાના કામનો સમાવેશ કર્યો છે આમ સાહીઠ કરોડની ગ્રાન્ટની સામે લગભગ સિત્તેર ત્યાંશી કરોડના કામ મૂકવામાં આવ્યા છે ફેરફારનો જે અવકાશ છે એ સત્તા કમિશનર સાહેબને આપવામાં આવી છે સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ આ કામોને મંજૂરી આપવામાં આવી છે આમ અલગ અલગ વિકાસલક્ષી એ કામો એ સિવાય પૂર્વ ઝોન અને ઉત્તર ઝોનમાં જાહેરની ગાડીઓ ટ્રેનિંગ કરવાના કામને પણ મંજૂરી આપવામાં આવી છે બે નંબરનું કામ જે બિલ્ડિંગ પ્રોજેક્ટ વિભાગ દ્વારા સિવિલ સિવિલ કામગીરીનો ઇજારો હતો જે માઇનસ વીસ ટકાનો છે એને મંજૂર આપવા મંજૂર કરવામાં આવે છે જે પશ્ચિમ ઝોનનો બિલ્ડિંગ અસરનો ઇજારો છે એનો અભાવ વધુ જણાતા એને હાલ પૂરતું મુલતવી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે વડોદરા શહેરના અલગ અલગ બિલ્ડિંગો પર સોલર ટ્રી આ આપણે સોલર પેનલ ફોટો વોલ્ટેક સેલ નાખવાના કામને તેર કરોડની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે એમાં સ્ટેન્ડિંગ કમિટીએ સોલર ટીના બદલે જે દસ અલગ અલગ જગ્યાએ સોલર ટી લગાડવા હતા એના બદલે કોઈ મોટી જગ્યાએ રૂફટોપ કે અથવા અન્ય કોઈ નવીન આયોજન કરવાનું સૂચ્યું છે શીતલભાઈ પહેલું કામ તમે જે કીધું કે બે નંબરનું કામ છે એમાં એવું છે કે વડોદરા મહાનગરપાલિકા બિલ્ડિંગ પ્રોજેક્ટ વિભાગ જે સિવિલના ઇજારો આપવાનો છે હવે જેટલા બગીચા છે તો એમાં પહેલાંથી રીતે નક્કી ના થાય કે અહીંયા આટલું કામ કરવાનું છે આટલા રૂપિયા થશે સિવિલ કામ તો આપણે પહેલેથી પ્લાન કરી શકીએ છીએ છતાં પણ આ વારંવાર આવી જ દરખાસ્તો આવે છે કે અંદાજે ત્રણ કરોડની મર્યાદામાં તો એ લોકો નક્કી નથી કરી શકતા અધિકારીઓ કે કયા ભાગમાં કેટલું કામ કરવાનું છે સિવિલ પર આ એન્યુઅલ રેટ કોન્ટ્રાક્ટ છે મોટા ભાગના કામો નક્કી હોય પરંતુ અમુક કામો માનું કે આંગણવાડીનું ગેપ એનાલિસિસ કરી અને એમાં લાગે કે આ જગ્યાએ ટાઇલ્સો બતાવવાની જરૂર છે કે રેલિંગ કરવાની જરૂર છે તો ઘણી વખત પાછળથી પણ કામ એડ થતા હોય છે એટલે અંદાજિત હોય કે અમે લોકોએ સ્મશાનના નવીનીકરણ નવીન બગીચાઓને કમ્પાઉન્ડ વોલ બનાવવાના હોય આંગણવાડીના નવીનીકરણ કરવાના હોય જે આરોગ્ય મંદિર બની રહ્યા છે એમાં પણ જૂના બિલ્ડિંગોને નાણાં મોટા મોડિફિકેશન કરી અને વપરાશ આવી છે ને સર્વે થાય ને કે આ બધી પણ એઆરસી એઆરસીમાં નાણાકીય મર્યાદામાં રાખતા હોય છે મોટાભાગના અંદાજો અમારી પાસે હોય છે પરંતુ આમાં વધઘટ થતી હોય કે મોટાભાગે તો શું છે કે નાણાં ખૂટતા જ હોય કારણ કે અત્યારે જે રીતના ડેવલપમેન્ટ ચાલી રહ્યા છે કે આંગણવાડીઓ લગભગ અમારે ચારસો ને ત્રીસ આંગણવાડી છે અમારી દોઢસો મોડલ કરવાની બાકીનું ગેપ એનાલિસિસ કરી અને બધી આંગણવાડીઓના નાના મોટા રિનોવેશન કરવાના છે હવે બીજો મુદ્દો તમારો એ છે કે પાર્ક એન્ડ ગાર્ડન્સ આખાની એક પહેલી દરખાસ્ત હતી કે દરેક ઝોનમાં પચીસ પચીસ ત્રીસ લાખના ખર્ચે પેલા ડાળી કાપવા ટ્રીનિંગ કરવાનું ગેપ એનાલિસિસ કરી અને એમાં લાગે કે આ જગ્યાએ ટાઇલ્સો બતાવવાની જરૂર છે કે રેલિંગ કરવાની જરૂર છે તો ઘણી વખત પાછળથી પણ કામ એડ થતાં હોય છે એટલે અંદાજીત હોય કે અમે લોકોએ સ્મશાનોના નવીનીકરણ નવીન બગીચાઓના કમ્પાઉન્ડ વોલ બનાવવાના હોય આંગણવાડીના નવીનીકરણ કરવાના હોય જે આરોગ્ય મંદિર બનાવી રહ્યા છે એમાં પણ જૂના બિલ્ડિંગોને નાના મોટા મોડિફિકેશન કરી અને વપરાશ થાય ને એઆરસી એઆરસીમાં નાણાંકીય મર્યાદા અમે રાખતા હોય છે મોટાભાગના અંદાજો અમારી પાસે હોય છે પરંતુ આમાં વધઘટ થતી હોય કે મોટાભાગે તો શું છે કે નાણાં ખૂટતા જ હોય કારણ કે અત્યારે જે રીતના ડેવલપમેન્ટ ચાલી રહ્યા છે કે આંગણવાડીઓ લગભગ અમારે ચારસો ત્રીસ આંગણવાડી છે અમારી દોઢસો મોડલ કરવાની બાકીનું ગેપ એનાલિસિસ કરી અને બધી આંગણવાડીઓના નાના મોટા રિનોવેશન કરવાના છે હવે બીજો મુદ્દો તમારો એ છે કે પાર્કસ એન્ડ ગાર્ડન શાખાની એક પેલી દરખાસ્ત હતી કે દરેક ઝોનમાં પચીસ પચીસ ત્રીસ લાખના ખર્ચે પેલા ડાળી કાપવા ટ્રીમિંગ કરવાનો કોનો કાપસ નહીં અથવા કોનો કાપસ છ મહિના પહેલાંથી પર્યાવરણ બિંદુએ કીધું છે કે આ હાનિકારક છે પાણી શોશી લે છે અને બધા કારણો આવ્યા છે છતાં એને કાપવાનો હજી સુધી નિર્ણય લેવાતો નથી અને પેલા કોન્ટ્રાક્ટરને ફાયદો કરવા માટે દર વખતે આ દરખાસ્તો મંજૂર થાય છે એવું નથી લાગતું આ પર્ટિક્યુલરલી કોનો માટેની દરખાસ્ત નથી વડોદરા શહેરના તમામ એરિયામાં પૂર્વ ઝોન હોય કે ઉત્તર ઝોનમાં અલગ અલગ સ્પીસીસના ઝાડ હોય એની જ્યારે ડાળીઓ વધી જાય અને નર્તરરૂપ હોય તે વખતે કોનો આખા કરાખા વડોદરા શહેરમાં ચોવીસ હજાર ઝાડ છે એમાં આપણે એવું માનીએ કે બે ઝોન લીધા છે તો બારેક હજાર ઝાડ હોય પરંતુ હાલની તારીખે કોનો કોર્પોઝ માટે વડોદરા કોર્પોરેશન ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી છે એટલે નવીન કોઈ પણ ઝાડ કોનો કોર્પોઝનું વાવામાં નહીં આવે વન મંત્રાલયે એના સેપલિંગ પર પણ મનાઈ ફરમાવી દીધી છે બધું જે ઝાડ છે એને જ્યારે આપણે ચોપિંગ કરીએ છીએ તો પાછા એટલા સ્પીડથી ઉગતા હોય છે એટલે અલગ અલગ ટ્રાયલ એન્ડ ચાલી રહ્યા છે કે ભાઈ પાંચ ફૂટનું થળિયું રાખીએ તો કઈ સ્પીડ ઉગે છે એ તો જમીનની એકદમ નજીકથી કરીએ તો કઈ રીતે ઉગે છે કારણ કે આને મૂળમાંથી કાઢવાનો ખર્ચો પુષ્કળ વધારે છે એટલે હાલની પરિસ્થિતિમાં એવું કહી શકાય કે જે જગ્યાએ ખૂબ જોખમકારક છે ઝાડને મૂળ સાથે કાઢવા બાકીના ઝાડને અલગ અલગ જગ્યાથી ટ્રીમિંગ કરી અને સ્લો ડિફોરેસ્ટેશન એટલે ચાર ઝાડ હોય એમાંથી બે કે એકાદ બે ઝાડને કાપી અને બે ઝાડને રહેવા દઈએ અને આપણી નેટિવ સ્પીસીસ છે એને ઉગાડવામાં આવશે જેથી કરીને આપણું જે ગ્રીન કવર છે અને ઓક્સિજનનો આઉટપુટ છે કોનો કાર્પર દ્વારા એકદમ ઘટીના છે એટલે ખૂબ આની પાછળ સ્ટડી થયેલા છે બોટોનિકલ એચઓડી જોડે પણ વાત કરી અને યોગ્ય નિર્ણય કરવામાં આવી રહ્યા છે અલગ અલગ જગ્યાએ સ્ટાફ ઘણી વખત સાત ફૂટનું થળ્યું રાખે ઘણી વખત ચાર ફૂટનું રાખે તમે જે છો એનો મતલબ એવો થયો કે અગાઉ સ્ટડી નથી થઈ તમે જે ત્યાં સ્ટડી કરી રહ્યા છો એ અગાઉના અધિકારીઓ બ્લન્ડર કર્યો અને ત્રણ કરોડના ખર્ચે આવા કોનો કાપસ લગાયા અને હવે કાપવા માટે ખર્ચો કરવો પડે છે આમાં એવું છે કે ઝાડની ડાળિયા ટ્રીમિંગ કરવાના ખર્ચા ત્રીસ લાખ એક જનના જે રેગ્યુલર ખર્ચા છે એમાં કોનો કાર ઝાડ આવશે તો એનો પણ આ ઇજારામાં એના જે નાણાકીય મર્યાદા છે એનો ઉપયોગ થઈ શકે પરંતુ એવું નથી કે ખાલી કોનો કાર્પસ માટે જાય છેલ્લો વિષય બાર કરોડ રૂપિયાના કેમેરા આપણે મોન્ચ્યુર કર્યા પહેલાં અગિયાર કરોડના એક હજાર આંધળા કેમેરા જે સાંજે છ વાગ્યા પછી રતા આંધળા પણ થઈ જાય રાત્રે દેખાય ગયા એવા હવે ફરી પાછા એવા જ કેમેરા આપણે લેવા જઈ રહ્યા છે તમે એનું પરીક્ષણ કર્યું તમે કેમેરાનું ટેસ્ટિંગ કર્યું છે કેમેરા જે જૂના લાગેલા છે એને બી નાઇટ વિઝન કેવા આવે છે નાઇટ વિઝનમાં કેટલા નંબર દેખાય છે અને નાઇટ વિઝનથી ગુનો કરેલા માણસના એડ્રેસ આઈડેન્ટિફાય કરી શકાય કે કેમ આ તમામ બાબતની તપાસ કરી અને રાત્રે પણ નંબર પ્લેટ દેખાય છે અને આ આંધળા કેમેરા નથી રાત્રે પણ વિઝન આવે છે પરંતુ દિવસના વિઝન કરતાં આંધળા કેમેરા લાગ્યા છે એના પુરાવા આપું છું તમે જોઈ બી છે સ્ટોરી ગયા વર્ષે જ્યારે તમે સ્ટેન્ડિંગમાં સભ્ય હતા અને અત્યારે તમે અધ્યક્ષ છો તમે માનો છો કે કેમેરા યોગ્ય છે એમાં દેખાતું જ નથી મેં કીધું કે રાત્રે નંબરો દેખાય છે હવે સો ટકા નંબર દેખાય એવું નહીં હોય પરંતુ એસી નેવું ટકા કેસમાં નંબર જોઈ શકાય છે આપણે જઈએ અને ત્યાં આગળ જોઈએ એક નંબર મને બતાવી દો ખાલી એક ગાડીનો નંબર બતાવી દો તમે આપડા કમાન્ડ સેન્ટર પર જઈને જોઈએ એવું ત્યાંથી જ વિઝોડ આવ્યો છે એટલે ડિપાર્ટમેન્ટના અધિકારી જોડે વાત કરી તો કહે છે ભાઈ રાતનું વિઝન અધિકારી જોડે વાત તમે પરીક્ષણ કર્યું કે નહીં બધા નવા કેમેરા લાગશે ત્યારે જોઈશ જૂના કેમેરા નથી જોયું સેમ્પલ એ લોકો બતાવ્યું તમને કે રાત્રે દેખાય છે કે નથી દેખાતું કઈ એ સેમ્પલથી તો ખબર ન પડે જ્યારે લાગે અને કમાન્ડ કંટ્રોલ સેન્ટર બેસે ત્યારે ખબર પડશે ને એને કોઈ જગ્યાએ લગાવીને ટેસ્ટિંગ તો થાય ને કે હા જૂના કેમેરાનું ટેસ્ટિંગ કર્યું કે આજે નંબર દેખાય છે તમને નંબર દેખાય છે સ્થાનિક કાઉન્સિલરો દ્વારા એમના એરિયાના કામની જે દરેક સેન્ડિંગમાં રજૂઆત કરતા હોય કે એમના એરિયામાં એક બીજી સોસાયટી પાસેનો રોડ છે ત્યાં જૈન સમાજનો કાર્યક્રમ હતો એટલે ટેન્ટ તૂટી ગયા પછી તાત્કાલિક ધોરણે બનાવવા માટે રજૂઆત કરી હતી નાનું મોટું અધિકારી તરફથી ડીલે છે અને અધિકારીઓને ટાઈમો બોલાવીને સૂચના આપી છે કે વહેલા વહેલી તકે આ કામને પૂરું રજૂઆત દબાણ એ તો અમારા વડોદરાના આગવી ઓળખના કામ છે એમાં તમામ સભ્યોના સજેશન લેવામાં આવ્યા તો બે ત્રણ સજેશન આવ્યા એ જે મેં આપને ઇન્ટરવ્યુમાં જણાયા છે We'll okay.